નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેર મુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત હું drpalkeshpatel ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે ચર્ચા કરવી છે મગફળીના પાકની અંદર. અત્યારે ગુજરાતના વિવિધ વિસ્તારોની અંદર મગફળી વીસ વીસથી પચીસ દિવસથી લઈ અને પિસ્તાલીસથી પચાસ દિવસની આજુબાજુની મગફળી છે, તો ખેડૂતોના મગજમાં અત્યારે અસમંજસ છે કે કેવા પ્રકારના રાઉન્ડ અત્યારે કરવા અથવા જે ખાતર નાખવું છે કયું નાખવું અને સાથે સાથે રોગ અને જીવાતો કઈ આવવાની શક્યતાઓ છે. આ તમામ વસ્તુની આજે આજે મગફળીના પાકની ખાસ ચર્ચા કરવાની છે. આ વીડિયો જોયા પછી તમને લાગે કે તમારો કોઈ પ્રશ્ન છૂટી જાય છે તો નીચે કોમેન્ટ બોક્સમાં અવશ્ય લખજો, જેથી કરીને આપણે એની વિગતવાર ચર્ચા કરી શકીએ. અને જે ખેડૂત મિત્રો આ વીડિયો જોઈ રહ્યા છે એને ખાસ વિનંતી છે કે બાજુમાં સબસ્ક્રાઇબ બટન દબાય છે એના પર ક્લિક કરી અને બેલ આઇકન પર દબાવજો, જેથી કામાના અવનવા માહિતીના વીડિયો તમારા સુધી પહોંચતા રહે. તો સૌથી પહેલાં ખેડૂત મિત્રો વાત કરી લે, જે લોકોની મગફળી વીસથી પચીસ અથવા મહિના દિવસની આજુબાજુ છે અને એવા ખેડૂત મિત્રોએ આપણે જૂનમાં અથવા તો મે મહિનાના એન્ડિંગમાં અથવા તો આપણે જૂનની વાત કરીએ છીએ કે જૂનમાં જે લોકોએ વાવેતર કરેલું છે અને એ સમયમાં વરસાદની અસમંજસની સ્થિતિમાં ઘણા બધા ખેડૂત મિત્રોના પ્રશ્નો આવે છે કે ફોન આવે છે કે સાહેબ, પાયામાં ખાતર મગફળીમાં બિલકુલ નાખેલું નથી અને અત્યારે મગફળી ત્રીસથી પાંત્રીસ દિવસની થઈ છે, એવા સમયની અંદર મગફળીમાં ખાતર કેવા પ્રકારનું આપવું જોઈએ? સૌથી અગત્યની બાબત છે, ઘણીવાર ખેડૂત મિત્રો આપણે જોઈએ છીએ કે જે વિસ્તારમાં કે ભાઈ પાયામાં ખાતર નથી નાખેલું એવા ખેડૂત મિત્રોને ખાસ ભલામણ કરીએ છીએ અમે કે આપણે કામાનું ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડ ખાતર છે એ તમે વીઘે ઓછામાં ઓછું પંદરથી વીસ કિલો તમે ઉડાડીને મગફળીના પાકની અંદર બ્રોડકાસ્ટિંગ કરીને તમે આપી શકો છો. આ ખાતર શું કામ? તો આ ખાતરમાં તમામ પ્રકારના પોષક તત્વો છે, મુખ્ય તત્વો, ગૌણ તત્વો અને સૂક્ષ્મ પોષક તત્વોનો સમાવેશ છે. એની સાથે સાથે પ્લાન્ટને જરૂરી એન્ઝાઇમ અને દરેક વસ્તુ એની અંદર છે. તો આનાથી ખેડૂત મિત્રો ફાયદો શું થાય? કારણ કે મગફળી એક એવા સ્ટેજે ઊભી છે કે જ્યાં ફ્લાવરિંગનો સમયગાળો છે, ત્યાં સૂયા બેસવાનો સમયગાળો છે અને આ સમયગાળા દરમિયાન છોડમાં જો પૂરતું પોષણ, બેલેન્સ જે પોષણ જોઈએ છે એ પોષણ ન મળે તો ઘણી વખત તમારો જે ફ્લાવરિંગનો છે, એન્ઝાઇમિક એક્ટિવિટી, મેટાબોલિઝમ એક્ટિવિટી પ્લાન્ટની અંદર થવી જોઈએ એ પણ થતી નથી. સાથે સાથે બીજું કે જે પણ મગફળીનો વિસ્તાર છે ત્યાં માની લો કે સૌરાષ્ટ્ર વિસ્તારની વાત કરીએ તો મગફળીની અંદર શરૂઆતના અરસાની અંદર રાઉન્ડ થયા નથી અને પાછળથી વરસાદ જ્યારે રાઉન્ડ કરવાનો સમયગાળો હતો ત્યારે વરસાદ પુષ્કળ પ્રમાણમાં આવ્યો છે. આ પરિસ્થિતિમાં મગફળી ક્યાંક પીળી પડવાના પ્રશ્નો છે, ક્યાંક મૂળના કોવારાના પ્રશ્નો છે, ફૂગના પ્રશ્નો છે, કોવારાના પ્રશ્નો છે. આ વિવિધ પ્રકારના પ્રશ્નો અલગ અલગ વિસ્તારની અંદર આપણે જુનાગઢનો વિસ્તાર હોય કે જામનગરનો વિસ્તાર હોય કે પછી આપણે આ બાજુનો રાજકોટ બાજુનો વિસ્તાર હોય તો આ અલગ અલગ વિસ્તારની અંદર અલગ અલગ પ્રશ્નો ખેડૂત મિત્રો આપણે જોવા મળી રહ્યા છે. આ તો આપણે ખાતરની ખાતરની સાથે સાથે બીજું આપણે શું કરી શકીએ એની અંદર? તો ઘણીવાર ખેડૂત મિત્રો આપણે દાણાદાર ખાતરની સાથે એક તો મેં વાત કરી કે ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડ એ વીઘાની અંદર તમે પંદરથી વીસ કિલો જે લોકો પાયામાં બિલકુલ નથી નાખ્યું એવા ખેડૂત મિત્રો આપી શકે. હવે જે ખેડૂત મિત્રો નાખ્યું છે તેમ છતાં પણ આપણે ઘણા બધા ખેડૂત મિત્રો કેમિકલમાં અલગ અલગ કેમિકલના ગ્રેડ નાખતા હોય છે, અને જે ખેડૂત મિત્રો પાયામાં નાખેલું છે તેમ છતાં મગફળી પીળી પડવાના પ્રશ્નો છે અથવા અન્ય કોઈ પ્રશ્નો છે, એવા ખેડૂત મિત્રોએ શું કરવું જોઈએ? તો એવા ખેડૂત મિત્રોને ખાસ ભલામણ છે કે જ્યાં મગફળી પીળી પડવાની છે, ઉતરવાના પ્રશ્નો છે, એવા ખેડૂત મિત્રોને આપણે કહીએ છીએ કે બસો લીટર પાણી લો, બસો લીટર પાણીમાં ડૉક્ટર યુનિટેક એક લીટર, ડૉક્ટર ફંગસ્ટાર એક લીટર, બે કિલો કાળો ગોળ અને પાંચ લીટર છાશ, આ વસ્તુ મિક્સ કરી બાર કલાક રહેવા દો અને એમાંથી આખો પંપ ભરી અને એકદમ ઘાટો તમે છંટકાવ કરશો તો જે વાતાવરણ કે સ્ટ્રેસની પરિસ્થિતિના કારણે મગફળી પીળા પડવાના પ્રશ્નો છે, પોષણ આપેલું છે પણ સતત વાદળછાયું વરસાદને કારણે પાક તમારા જે જમીનમાં જે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા અત્યારે મંદ છે, જેમ આપણે માણસોમાં જેમ આપણે સતત આપણે જે ઉનાળામાંથી ચોમાસાની પરિસ્થિતિમાં જઈએ અને આપણે કેમ હોજરીની પાચન ક્રિયા મંદ થાય, એવી રીતે સતત વાદળછાયા વાતાવરણની અંદર છોડની પ્રકાશ સંશ્લેષણની ક્રિયા મંદ થાય એટલે છોડને જે ખોરાક જોઈએ છે ખોરાક મળતો નથી. એના કારણે ખેડૂત મિત્રો આ ડૉક્ટર યુનિટેક અને ફંગસ્ટાર તમે આપો છો તો છોડને અત્યારે જે પોષણ જોઈએ છે સીધું આપણે છંટકાવના રૂપમાં ઉપર આપીએ છીએ, જેથી કરીને પ્લાન્ટની અત્યારની પરિસ્થિતિની જે જરૂરિયાત છે એ જરૂરિયાત એ પૂર્ણ કરે છે. હવે એ સિવાયના ઘણા બધા ખેડૂત મિત્રોનો પ્રશ્ન છે કે સાહેબ અત્યારે નીચે ફૂગના પણ પ્રશ્નો છે, સાથે સાથે મગફળી પીળી થવાના પણ પ્રશ્નો છે. એવા ખેડૂત મિત્રોને ખાસ ભલામણ અમે આપીએ છીએ કે ડૉક્ટર યુનિટેક છે પંદર લીટર પંપમાં સાહીઠ મિલી છે અને ડૉક્ટર તેજસ એકસો આઠ સાહીઠથી સિત્તેર ગ્રામ પંપમાં લઈ અને તમે ઘાટું ડ્રેન્ચિંગ કરો છો તો તમારા નીચે જે ફૂગના સફેદ ફૂગ છે, કાળી ફૂગના પ્રશ્નો છે અથવા મૂળના કોવારાના પ્રશ્નો છે, આનું સમાધાન ખેડૂત મિત્રો તમને ત્યાં મળશે. હવે ઘણા બધા ખેડૂતો મિત્રો એવા છે કે જેની મગફળી પિસ્તાલીસ પચાસ દિવસની થઈ ગઈ છે. માની લો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ છીએ તો ત્યાં વરસાદ ઓછો છે, જે મગફળીનો જે વિકાસ હોવો જોઈએ વિકાસ નથી અને સાથે સાથે એમના જે ખેતરમાં અન્ય પ્રશ્નો જેવો હોય તો મગફળીમાં એક તો વિકાસ નથી, બરાબર વિકાસ નથી અને સાથે સાથે મગફળી પીળી પડવાના પ્રશ્નો છે, વાતાવરણ કે સ્ટ્રેસ, ગરમી વધારે છે, વરસાદ ઝરમર પડે છે અને સામે બીજા દિવસે બફારો પણ એટલો હોય છે. આ પરિસ્થિતિમાં ખેડૂત મિત્રો અમે ભલામણ કરીએ છીએ કે ડૉક્ટર પુણ્યમ છે એ પંપમાં ચાલીસથી પચાસ મિલી લેવાનું છે, સાથે ડૉક્ટર યુનિટેક છે એ તમે સાઠ મિલી છે અને ફંગસ્ટાર સાઠ મિલી, તમે આ ત્રણ વસ્તુનું કોમ્બિનેશન કરી અને ઘાટો સ્પ્રે રાઉન્ડ કરશો તો છોડને પોષણ પણ મળશે, ફૂગનું પણ નિયંત્રણ થશે અને તમારી જમીનમાં જે કંઈ પણ પોષક તત્વો આપેલા છે પ્લાન્ટને અપટેક કરવાનું કામ અને સાથે સાથે ઓર્ગેનિક કાર્બન અને સોઇલને બુસ્ટઅપ કરવાનું કામ એ ડૉક્ટર પુણ્યમમાં છે. આ ત્રણ વસ્તુનું સમન્વય કરી મગફળીના પાકની અંદર તમે આપો છો તો તમારું સો ટકા એનું આપણે જે તમારે પરિણામ જોઈએ છે એ અઠવાડિયાની અંદર પાંચથી છ સાત દિવસની અંદર તમને પરિણામ જોવા મળશે. હવે આ મગફળીના પાકની અંદર ઘણા બધા ખેડૂત મિત્રોનો પ્રશ્ન એ પણ હોય છે કે સાહેબ ઘણી વખતમાં મગફળીના પાક જે જમીનોમાં પોટાશની ઉણપ છે અથવા તો અન્ય કોઈ બીજા તમે પાછળથી ખાતરો બિલકુલ જે જમીનમાં પાયામાં નથી આપેલા પોટાશની ઉણપને કારણે, કારણ કે મગફળીની ફૂલ અવસ્થાની અંદર ઘણીવાર ખેડૂત મિત્રો આપણે જોઈએ છે કે ફળ અને ફૂલના બંધારણ માટે પોટાશ એક અગત્યનો રોલ છે. સાથે સાથે જે ખેડૂત મિત્રો અત્યારે ભૂસમૃદ્ધિ ગોલ્ડ આપે છે એવા ખેડૂત મિત્રોને પણ ખાસ ભલામણ છે કે વીઘે દસથી પંદર કિલો અથવા પંદરથી વીસ કિલો જ્યાં વધારે ઉણપ છે એવી જગ્યાએ ખેડૂત મિત્રો આપણે પંદરથી વીસ કિલો પ્રતિ વીઘે ડૉક્ટર સુરક્ષા કરીને આપણું પોટાશ છે એ પણ તમે ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડની અંદર સાથે આપશો તો અસરકારક સારા પરિણામો આપણે મગફળીના પાકની જોઈ શકીએ છીએ. અને જે ખેડૂત મિત્રો પિસ્તાલીસ પચાસ દિવસની આજુબાજુની મગફળીઓ છે અને જેને કોઈ અગાઉનો એકાદ રાઉન્ડ ફૂગનાશકના કે અન્ય કોઈ રાઉન્ડ કરેલા છે એવા ખેડૂત મિત્રોને ત્યાં એક આપણે સંભાવના છે કે ત્યાં લીલી ઈયળ છે, કાબરી છે, લશ્કરી ઈયળો જોવાની સંભાવનાઓ ખેડૂત મિત્રો આગામી દિવસોમાં તમને કદાચ દસ અઠવાડિયા દસ દિવસમાં જેવો વરસાદ ધીમો થઈ જાય પછી કદાચ ઓગસ્ટની આસપાસ એક હેવી રાઉન્ડ કદાચ આનો જોવા મળશે. તો એના આગોતરા જે પણ ખેડૂત મિત્રો જૈવિક ખેતી કરે છે, ઝેરમુક્ત ખેતી કરે છે એવા ખેડૂત મિત્રોને ખાસ ભલામણ છે કે જ્યાં પણ તમારી મગફળી પિસ્તાલીસ પચાસ દિવસની આજુબાજુ છે અને હજુ સુધી કોઈ તમારે એકદમ ઓછા ને ઇકોનોમિક રેન્જમાં તમારે કોઈ રાઉન્ડ કરવો હોય તો તમે ખાલી માત્ર નથી કોઈ પણ ઈયળ અને એડવાન્સમાં માત્ર ખાલી એક જ દવાનો કોઈ રાઉન્ડ કરવો હોય તો ડૉક્ટર નીમકસ છે ત્રીસથી પાંત્રીસ એમએલ લઈ શકો છો. કારણ કે એક જ દવાથી તમે આગોતરા રૂપે જ્યારે પણ રાઉન્ડ કરો છો ત્યારે વધારે ખર્ચો કરવાની જરૂર, અન્ય દવાઓ ખર્ચો કરવાની જરૂર નથી. જે ખેડૂત મિત્રોને શરૂઆતના અરસામાં એવું લાગે છે કે બે પાંચ દસ ટકા ઈયળો જોવા મળે છે એવા ખેડૂત મિત્રોને પણ કહેતા હોઈએ છીએ કે ડૉક્ટર બ્રહ્મોસ છે એ ત્રીસથી પાંત્રીસ મિલી છે અને નીમકર્ષ પંદરથી વીસ મિલી, આ બંને દવાનું મિશ્રણ કરી અને પ્રોપરલી એનું કવરેજ થાય એવી રીતે છંટકાવ કરશો તો ચોક્કસ તમને ઈયળોમાં પણ અસરકારક નિયંત્રણ. સાથે સાથે આ દવા એવી છે કે જે ચૂસિયા માટે પણ કદાચ ક્યાંય લીલી પોપટી કે અન્ય કોઈ મોલો મચ્છી જોવા મળતું હોય, ગળો છે, એનું પણ નિયંત્રણ કરશે. હવે એ સિવાય અગત્યની બાબત છે કે મગફળીના પાકની અંદર તમે જોઈએ છે કે મુંડાના પાક, મુંડાનો જે પ્રશ્ન છે, વ્હાઇટ ગ્રબ કહેતા હોય છે, ડોળ કહેતા હોય છે, આનો પાછળના સમયે ઉપદ્રવ ખેડૂત મિત્રો એ પણ પિસ્તાલીસ પચાસ દિવસની આજુબાજુ આપણના જમીનોમાં જોવા મળતા હોય છે. ઘણા ખરી વિસ્તારોમાં આપણે ક્યાંક ખેડૂતોના નિદર્શનમાં જે પ્રગતિશીલ ખેડૂત છે એમણે જોયું છે કે ક્યાંક અલગ અલગ પાકમાં ક્યાંક સોયાબીનની અંદર મુંડા જોવા મળી રહ્યા છે. તો મુંડા માટે હંમેશા ખેડૂતોને કહીએ છીએ કે પાણી પહેલાં આપણે પાળ બાંધવાની છે. એના માટે ડૉક્ટર મહાકાલ કરીને પાવડર આવે છે, એ પ્રતિ વીઘે પાંચસોથી સાતસો ગ્રામ લઈ તમારી પાસે રેતી અથવા તો તમારી પાસે રેડીમેડ જે સેન્દ્રિય ખાતર આવે છે એની સાથે મિક્સ કરી અને તમે ઉડાડી દો છો. કારણ કે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અત્યારે વરસાદ ચાલુ છે એટલે ખેતરમાં જવાય એવી પરિસ્થિતિ નથી, પણ જેવો વરસાદ ઓછો થઈ જાય, જમીનમાં વરાપ આવે ત્યારે તમને એવું લાગે તો સૌથી પહેલાં કામ મુંડાનું કરજો. કારણ કે મુંડાના કામ છેલ્લા સૌરાષ્ટ્રના બે ત્રણ વર્ષના અનુભવના આધારે જોઈએ છે કે એક લેવલથી બહાર જ્યારે હેવી એટેક હોય છે અને વાતાવરણ એની ફેવરમાં હોય છે ત્યારે આસાનીથી મુંડાનું નિયંત્રણ થતું નથી. એટલે સૌથી પહેલાં અગત્યનું કોઈ કાર્ય ખેડૂત મિત્રો આપણે જ્યારે ખેતરમાં જવાનું અને ખેતી કરવાની શરૂઆત થાય આ વરસાદના પૂર્ણ થયા પછી, તો સૌથી પહેલાં આ કામ કરવાનું છે. કારણ કે ઓગસ્ટમાં જોઈએ છે તો ખેડૂત મિત્રો આપણે ઓગસ્ટમાં શ્રાવણ મહિનાની શરૂઆત થાય છે, રક્ષાબંધન છે, આઠમના તહેવારો છે, આ બધા તહેવારોની સાથે સાથે ખેતરમાં પણ એ તહેવારની સમય આપણે સમયથી પહેલાં આપણે આ બધાનું પ્રબંધન કરીએ, જેથી કરીને આપણા ખેતરમાં મુંડા છે, ઈયળ છે અથવા ફૂગના પ્રશ્નો જે કંઈ પણ છે એનું સમયસર આપણે નિયંત્રણ કરી શકીએ. આશા રાખું છું ખેડૂત મિત્રો, આજની ખેતીમાં મગફળીના મોટાભાગના પ્રશ્નોની આપણે ચર્ચા કરી છે. તેમ છતાં પણ તમને કોઈ લાગે કે કોઈ સ્પેસિફિક પ્રશ્ન તમારો રહી જતો હોય, ઘણીવાર ખેડૂત મિત્રો કહેતા હોય કે અત્યારે મગફળીમાં ટીકાના કહે અથવા બીજા કોઈ અન્ય રોગ છે અલ્ટરનેરિયાના, બરાબર છે, આ રોગ જ્યારે જોવા મળતા હોય તો એના માટે મેં ભલામણ કરી છે કે તમે ડૉક્ટર યુનિટેકને ફંગસ્ટાર છે અને સાથે ઓલ્ટરનેટમાં એક રાઉન્ડ બોટાનિકલ છે અને એક રાઉન્ડ બેક્ટેરિયા, એટલે કે તમે યુનિટેક ફંગસ્ટાર અને એના પછીના રાઉન્ડમાં યુનિટેક અને તેજસ, આ રીતે મગફળીમાં ઓલ્ટરનેટ રાઉન્ડ કરો છો તો તમને ચોક્કસ મગફળીના પાકમાં સારું પરિણામ જોવા મળશે. અને ખાતરોમાં તો જે મેં વાત કરી કે ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડ અને ડૉક્ટર સુરક્ષા એ બંને મિક્સ કરી અને મગફળીના પાકમાં તમે જો પાયામાં નથી નાખેલું અને પાછળથી જે ખેડૂત મિત્રો સાવ પોષણ અથવા તો મગફળી વહેલા વાવી છે અને વરસાદ પછી ખેંચાઈ ગયો અથવા આવ્યો નથી, તો એના ડરના કારણે, કારણ કે ખેડૂતને માટે બિયારણ અને ખાતરનો ખર્ચો પણ શરૂઆતના અરસામાં લાગતો હોય છે, તો ખેડૂત ક્યારેક વાવેતર કરી અને પછી ખાતર આપતા હોય છે ઘણા ખરા કિસ્સાની અંદર, તો એવા કિસ્સામાં પણ આ બાબતનું ખાસ ધ્યાન રાખજો. આશા રાખું છું ખેડૂત મિત્રો આજની માહિતી ઉપયોગી સભર રહી હશે. તમને લાગે કે ભાઈ આ માહિતી તમારા સુધી ઉપયોગી છે અથવા કે બીજા ખેડૂતોને ઉપયોગી થાય છે, તો જેમ સુખ વેચવાથી મળે છે, જ્ઞાન વેચવાથી વધે છે, એમ તમે પણ તમારા ખેડૂત મિત્રોના ગ્રુપમાં આ માહિતી શેર કરજો, જેથી કરીને આપણા ગુજરાતના તમામ ખેડૂતો માટે આ માહિતી ઉપયોગી સભર બને. ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો. જય જવાન, જય કિસાન.